સાડત્રીસ લાખના માદક પદાર્થ કોકેઇનના જથ્થા સાથે બે ઇસમની ધરપકડ. હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલી હોય, જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા police inspector Shri R J Thumbar નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના તથા માર્ગદર્શન આપેલું હોય, જે આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કાર્યરત હતા. તે સમય દરમિયાન મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રોહિતગીરી મગનગીરી ગુંસાઈ નાઓને મળેલી બાતમી આધારે ભક્તિ પાર્ક બે, હોટલ સેફાયતની સામે, મુન્દ્રા, કચ્છ ખાતે રેડ કરી ગેરકાયદેસર માદક પદાર્થ કોકેઇનના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ સરાહનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી દિનેશ બિરબલરામ ગુજ્જર, દલારામ અમરારામ પરિહાર, રહેવાસી બંને મૂળ ગામ સાંકળ, તાલુકો સાંચર, જિલ્લો ઝાલર, રાજ્ય રાજસ્થાન, હાલ રહેવાસી ભક્તિ પાર્ક બે, સેફાયત હોટલની સામે, મુન્દ્રા, કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri R J Thumbar તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના police sub inspector Shri N P Goswami તથા A S I Dineshbhai Manubhai Bhatti, police head constable Rohitgiri Magangiri Gunsai, police head constable Darshanbhai Raghubhai Raval, police head constable Mathurji Bachuji Kudecha, police constable Gautambhai Govindbhai Dave તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના drive police head constable Mahipatsinh Gambhirsinh Solanki એ રીતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. કબજે કરેલો મુદ્દામાલ માદક પદાર્થ કોકેઇન સાડત્રીસ ગ્રામ જેની કિંમત રૂપિયા સાડત્રીસ લાખ અને મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પચીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.